નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પુરીમાં ગૌતમ અદાણી અને પરિવારે મહાપ્રસાદમાં રસોડામાં જઈ સેવા આપી, શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરી. ઓરિસ્સાના પુરી પહોંચેલા અદાણી સમૂહના ચેરમેન ગૌતમ અદાણીએ પત્ની પ્રીતિ અદાણી અને પુત્ર કરણ અદાણી સાથે ભગવાન જગન્નાથના દર્શન કર્યા હતા. તેમણે હાથ જોડીને રથને પ્રણામ કર્યા હતા અને પછી રથને અડીને ઈશ્વરના આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ ઇસ્કોનના રસોડામાં જઈને મહાપ્રસાદ સેવા આપી હતી, જેમાં શ્રદ્ધાળુઓ માટે મહાપ્રસાદ બનાવ્યો હતો, જેમાં ભોજન માટે પૂરીઓ બનાવી હતી અને શાકભાજી અને ફળો કાપ્યા હતા. ગૌતમભાઈ 9 દિવસ સુધી આ યાત્રામાં ભાગ લે તેવી શક્યતા છે. તેમણે કહ્યું હતું કે જગન્નાથજીની અપાર કૃપાથી અમને પુરી ધામની પવિત્ર યાત્રામાં સેવાનું સૌભાગ્ય મળ્યું છે. મેં દેશના ઉજ્જવળ ભવિષ્ય અને ઓરિસ્સાના વિકાસ માટે પ્રાર્થના કરી છે. Shri Gandhidham Chamber of Commerce and Industries સર્વ કચ્છવાસીઓને અષાઢી બીજની હાર્દિક શુભેચ્છાઓ. રાજ્યના આ વિશાળ ઔદ્યોગિક અને સરહદી પ્રદેશમાં અષાઢી બીજ માત્ર નવું વર્ષ જ નહીં, પણ સંસ્કૃતિ, પરંપરા અને નવી આશાઓનું પ્રતીક છે. કચ્છીઓ માટે અષાઢી બીજ એટલે નવા વર્ષની શરૂઆત, ધરતી અને દરિયાની પૂજા અને સામૂહિક સૌહાર્દનું પર્વ. આ પર્વ કચ્છની વૈશ્વિક ઓળખ છે, ત્યારે કચ્છના વ્યાપાર, ઉદ્યોગ અને સમાજના સર્વાંગી વિકાસ માટે સમર્પિત રહી આ પાવન અવસરે સમગ્ર કચ્છવાસીઓને અષાઢી બીજ, કચ્છી નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છા પાઠવે છે. પ્રમુખ મહેશ પૂજ, ઉપપ્રમુખ દીપક પારેખ, પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી નરેન્દ્ર રામાણી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. શુભ અષાઢી બીજ, કચ્છી નવા વર્ષની શુભકામના. Adani Port and Logistic.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 29 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.